ચાણસ્મામાં વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણીના કાર્યક્રમનો શિવપૂજાથી કરાયો પ્રારંભ. સત્તર સપ્ટેમ્બર ઓગણીસો પચાસમાં ગુજરાતના વડનગરમાં ભારતના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનની ઉજવણી ભારત દેશ સહિત રાજ્યભરમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થકી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે ચાણસ્મા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા પાટણ સાંસદ સભ્ય ભરતસિંહ ડાભીની ઉપસ્થિતિમાં બુધવારે સવારે લાલેશ્વર મહાદેવના મંદિરે પૂજા અર્ચના કરવામાં આવી, તેમજ પિંપળેશ્વર મહાદેવના મંદિરે શિવ અભિષેક કરવામાં આવ્યો અને નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ માટે પૂજા અર્ચના કરવામાં આવી. તેમજ સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના ઠરાવમાં જણાવ્યા મુજબ ચાણસ્મા નગરપાલિકા વિસ્તારમાં પાટણ સાંસદ સભ્ય શ્રી માનનીય શ્રી ભરતસિંહ ડાભી, મુકેશભાઈ પટેલ દાઢી, નગરપાલિકા પ્રમુખ શ્રી પ્રતીક્ષાબેન એમ પટેલ, ઉપપ્રમુખ શ્રી આંસુ એસ પટેલ, ચીફ ઓફિસર પ્રેરકભાઈ પટેલ તેમજ નગરપાલિકાના સ્ટાફ અને કોર્પોરેટરની ઉપસ્થિતિમાં ચાણસ્મા નગરપાલિકા ખાતે ત્રીસ વર્ષથી વધારે તેમજ સુંદર સફાઈ કરતા અઢાર સફાઈ કામદારોને શ્રેષ્ઠ સફાઈ કામદાર એવોર્ડ તેમજ દસ હજાર રૂપિયાના ચેકનું વિતરણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું. તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત મંજૂર થયેલ આવાસના લાભાર્થીઓને પ્રશંસનીય પત્ર એનાયત કરવામાં આવ્યો. તેમજ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ સભ્ય સાથે મળી નગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત સફાઈ કરવામાં આવી. એવા પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
સુધી મોદી સાહેબના જન્મથી શરૂ અને મહાત્મા ગાંધીજીની બીજી ઓક્ટોબર જન્મ જયંતિ સુધી આખા વિસ્તારમાં સફાઈનું કામ થાય. મિત્રો, સ્વચ્છતા મિશન એ કોઈ વ્યક્તિગત પ્રોગ્રામ નથી, પરંતુ એ સામૂહિક પ્રોગ્રામ છે અને સ્વચ્છતા હશે તો આપણી તંદુરસ્તી પણ જળવાશે. એટલે સ્વચ્છતા મિશન પણ આપણે કરીએ. આજે મોદી સાહેબના જન્મદિવસે કાકોશીમાં પણ પ્રોગ્રામ છે. સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીમાં સુંદર સરોવર રિવરફ્રન્ટ બનાવ્યું છે, તેના મોદી સાહેબના મધર હીરાબાના નામે પણ નામકરણ કરી અને એક સુંદર કાર્યક્રમ છે. આજે જન્મદિવસે બધા કાર્યકરો બધા ઉત્સાહથી એમાં જોડાયા છે. આપ સર્વેને મને દર્શન કરવાનો મોકો મળ્યો. મારી જાતનો ધન્યપૂર્ણ ગૌરવપૂર્ણ માનું છું. હા, એમપીને બોલાવો, લોકો જવું પડે, એટલે સામાન્ય દરેક કાર્યકર્તાની લોકોની અપેક્ષા હોય કે ભાઈ એમપીને બોલાવીએ તો કોક આપતા જ હોય. તો આ પ્રસંગે મારા ગ્રાન્ટમાં દોઢ લાખ રૂપિયા વિકાસ માટે આપના દર્શન કરવાનો મને મોકો મળ્યો. મારી જાતને ધન્યપૂર્ણ ગૌરવપૂર્ણ માનું છું અને હું આભાર માનું છું કે આ મને યાદ કરાવ્યું.